Nirmana News સાથે હું છું વિવેક ચૌહાણ. સૌપ્રથમ વાત કરવી છે સુરતની. સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે. શહેરમાં અલગ અલગ જગ્યાએથી પાંત્રીસ લાખથી વધુની કિંમતના ગેરકાયદેસર એમડી ડ્રગ્સ ઝડપી પાડ્યું હતું. અલગ અલગ જગ્યાએથી કુલ સાત જેટલા આરોપીને પકડી પાડ્યા હતા. પોલીસે એક જ દિવસમાં એનડીપીએસના પાંચ કેસ નોંધ્યા હતા, જેમાં રેલવે સ્ટેશન પરથી પચીસ લાખના ડ્રગ્સ સાથે યુવક યુવતીને ઝડપી લીધા. તેમની પાસેથી રૂપિયા પચીસ લાખની કિંમતનું અઢીસો ગ્રામ એમડી ડ્રગ્સ જપ્ત કર્યું હતું.
એક સાથે ગઈકાલે police inspector S N Parmar અને પીએસઆઈ મહિડાને રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રેસમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને સફીક નામનો બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તેને બપોરે અઢી ત્રણ વાગે એને પકડવા સાડા ચાર વાગે પકડવામાં આવે છે. એમની પાસેથી બસો ત્રેપન ગ્રામ જેટલું એમડી, અંદાજિત કિંમત પચીસ લાખથી વધુ જેની કિંમત થાય છે, આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે. આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન, સલમાન અને ફૈઝલ શેખ આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી, પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો, એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી. જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન, જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે, ત્યાં રેડ કરતા એમની પાસેથી અંદાજિત અઠ્યાવીસ ઓગણત્રીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત ત્રણેક બે લાખ એંસી હજારથી ત્રણ લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામીને અને એમની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રેસ રાંદેર રામા રેસિડેન્સી પાસે એક રેડ કરવામાં આવી, જેમાં આરોપી ફૈઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા આ બેની ધરપકડ કરવામાં આવી, જેમની પાસેથી પણ અંદાજિત એકત્રીસથી બત્રીસ ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો. ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક ઇસમનું નામ આમની તપાસ દરમિયાન આવેલો હતો. આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે ભુદરપુરામાં અશફાક મોહમ્મદ યુસુફના ઘરે. એ તપાસ કરતા મોહમ્મદ અશફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતા ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવાલાઇન્સ સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતા ડૉક્ટરોની સામે એની પાસેથી પંદર વીસ ગ્રામ જેટલું એમડી એમની પાસેથી મળેલું, જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો. તદુપરાંત આ જ રેડો દાખતી હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હૈદર કાળુ નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે આઈ મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજિત સત્યાવીસથી અઠ્યાવીસ ગ્રામ બે લાખ એંસી હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી. આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં, એક એક પાલ પોલીસ સ્ટેશનમાં, એક રાંદેર પોલીસ સ્ટેશનમાં અને એક ડીસીબીમાં કુલ અલગ અલગ પાંચ ગુનાઓ નોંધવામાં આવ્યા.
ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ મુદ્દે કોંગ્રેસ દ્વારા પચીસ જૂને રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. એલાનમાં જોડાવા માટે કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનોને કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા આહવાન કરાયું. આ અંગેની વિગતે માહિતી આપતા શક્તિસિંહ ગોહિલે કહ્યું કે ગેમઝોન અગ્નિકાંડ ઘટનાની માસિક પુણ્યતિથિ હોય ત્યારે મૃતકોને ન્યાય અપાવવાની લડતના સમર્થનમાં રાજકોટવાસીઓ તેમજ વેપારી એસોસિએશન પોતાના વેપાર રોજગાર બંધ રાખવાની અપીલ કરાઈ છે.
આવતીકાલે માસિક તિથિ પચીસ તારીખે ગયા મહિને પચીસ મેના રોજ આ ઘટના બની અને એક મહિનો થશે આવતીકાલે પચીસ જૂન. ત્યારે અમે વિનંતી કરી છે કે રાજકોટ બંધ રહે, સંપૂર્ણ બંધ રહે. આ કોઈ રાજકીય અખાડો કે સ્ટન્ટ નહીં, માનવતાના નાતે અપીલ કરીએ છીએ કે રાજકોટ, અને એ પણ અમે ખૂબ વિચારણાના અંતે આખા દિવસનું બંધ નહીં, કારણ કે કોઈ રોજનું કમાઈને રોજ ખાનારો વ્યક્તિ હોય તો એને તકલીફ પણ ના પડવી જોઈએ. માત્ર અડધા દિવસના બંધ માટે વિનંતી કરી છે. મને ખૂબ આનંદ છે, અમારા મિત્રો જ્યારે દુકાને દુકાને ફરવા ગયા, નાના મોટા તમામ વેપારીઓએ, રાજકોટવાસીઓએ કહ્યું કે અમે તમારી સાથે છીએ, સંપૂર્ણપણે અડધો દિવસ બંધ રાખીશું અને મૃતકોના આત્માને માટે અમે પ્રાર્થના કરીશું. આ રાજકોટ છે. ત્યારે આવતીકાલે જો બંધની અપીલમાં અમારી ટીમો જુદા જુદા રોડ પર નીકળશે, કોઈ તોડફોડ આગજાની નહીં કરીએ. હા, હાથ જોડીને વિનંતી કરીશું કે કોઈકનું બાળક એ કાલે આપણું બાળક પણ ત્યાં હોઈ શકે, સરકાર ન્યાય આપે એટલા માટે ઇન્સાનિયતના, માનવતાના નાતે તમે તમારો ધંધો રોજગાર અડધો દિવસ બંધ કરો. આ અમારી માંગ રહેવાની છે. અને જો કોઈ સોશિયલ મીડિયામાં ચલાવનાર મિત્રોને પણ અમે વિનંતી કરવાના છે કે કોઈ આવતીકાલે જો અડધો દિવસ પણ બંધ ન રાખે અને આવા માનવતાના કામમાં સહયોગ ના આપે તો એના વેપાર ધંધાની નાની વિડીયો કરીને તમારા સોશિયલ મીડિયામાં મૂકજો કે આ ભાઈમાં ઇન્સાનિયત નથી, આને ત્યાંથી કાંઈ સામાન ભવિષ્યમાં લેવો કે નહીં રાજકોટવાસી નક્કી કરે.
રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ મામલે મૃતકોના પરિવારને ન્યાય અપાવવા માટે કોંગ્રેસ મેદાને આવ્યું છે. કોંગ્રેસ દ્વારા પચીસ જૂનના રોજ રાજકોટ બંધ રાખવાનું એલાન કરાયું છે. પચીસ જૂને બંધ પાળવા કોંગ્રેસ દ્વારા અપીલ કરાઈ છે. ત્યારે ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસના નેતાઓ પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને ખાનગી સ્કૂલો અને વેપારીઓને દુકાનો બંધ ન રાખવા પોલીસ દબાણ કરતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
એટલા માટે હાથ જોડીને વેપારીઓ, દુકાનદારો, સંચાલકોને વિનંતી કરી છે હાથ જોડીને કે તમારો માહિલ્યો જો જાગેલો હોય તો આપણે બધાએ શાંતિપૂર્વક રીતે, સંપૂર્ણ અહિંસક રીતે રાજકોટ શહેરને બંધ પાડી સત્તાધીશોની આંખ ખુલે, પીડિતોને ન્યાય મળે એવો પ્રયત્ન કરવો જોઈએ. પરંતુ સત્તાની સરકારની ચાપલુસી કરવા ટેવાયેલી આ પોલીસે શાળાના સંચાલકો, વેપારીઓ અને અમારી ટીમના માણસોને ડરાવવાની, ધમકાવવાની, કોણ કોણ કાલે રોડ ઉપર ઉતારવાનું છે એની યાદી મંગાવવાનું શરૂ કર્યું છે. આંદોલનને તોડી પાડવાની કોશિશ કરી છે અને પીડિતોને ન્યાય આપવાની વાતો છોડો, સાવ કરોડરજ્જુ વગરની આ પોલીસ જે દારૂ જુગારના અડ્ડા નથી બંધ કરાવવા માગતી એ પોલીસ લોકોને ડરાવી રહી છે, જેથી કાલે રાજકોટ બંધ સફળ ના થાય. એ રાજકોટના અને Gujarat ના અગ્નિકાંડના ભોગ બનેલા પીડિત પરિવારો અને આંદોલન સાથેની ગદ્દારી છે. એટલે આજે પોલીસ કમિશનરને કહેવા આવ્યા છીએ કે તમારા પોલીસ ડિપાર્ટમેન્ટના માણસોને સમજાવી દો, આમાં મજા નથી. તમારા રાજકોટ પોલીસના ટોટલ ધંધા અમને ખબર છે. તમારી કલેક્ટર કચેરી, પોલીસ કમિશનરની કચેરી, તમારા બંગલાઓની ત્રણ કિલોમીટરની ત્રિજ્યામાં ચાલતા દારૂ જુગારના અડ્ડાઓ અને ડ્રગ્સના કારોબારથી પણ અમે વાકેફ છીએ. અત્યારે એમાં પડવા નથી માંગતા. શાંતિપૂર્વક રીતે હાથ જોડી રાજકોટને બંધ કરવા દો, જેથી પીડિતોની લાગણી અને માગણી એ ગાંધીનગર સુધી પહોંચે. અને તમારામાં એટલી બધી ત્રેવડ હોય તો હું સતત કહી રહ્યો છું કે જે લોકોએ જુગાર કાંડમાં તોડ કર્યો એમની સામે એક્શન લઈને બતાવો તો માનીએ કે તમારામાં પાણી છે.
કમિશનર પાસે રજૂઆત કરવા આવ્યા છીએ કે જ્યારે જનતા સ્વયંભૂ બંધ પાડતી હોય ત્યારે પોલીસ ડિપાર્ટમેન્ટ સરકારનું હથિયાર બનીને વેપારીઓને કે સ્કૂલના જે સંચાલકો છે એને ફરજ પાડવાનું જે કામ કરે છે, ભાજપના કાર્યકર્તાઓને ખબર છે, ભાજપના કાર્યકર્તાઓને પદાધિકારીઓને ખબર છે કે જનતાની વચ્ચે જઈ શકે કે એવું એમનું મોઢું રહ્યું નથી, કારણ કે દુઃખના સમયે પ્રજાની પડખે ગયા નથી, એટલે એ બહાર નથી નીકળી શકે એમ. એટલે પોલીસનો ઉપયોગ કરીને સરકાર જ્યાં બંધને નિષ્ફળ બનાવવાની કોશિશ કરે છે ત્યારે અમે પણ સાથે કહેવા માગીએ છીએ કે આવા એક એક પોલીસ અધિકારીની અમે યાદી બનાવીને એના ગોરખ ધંધાઓ છે ને પ્રજાની સમક્ષ લઈ જવાનું કામ કરશું. એટલે તમે ચેતી જાઓ, તમે સરકારનું હથિયાર ના બનો, તમે સરકારના હાથા ના બનો. આ કરુણાનો પ્રસંગ છે, આ શ્રદ્ધાંજલિનો પ્રસંગ છે. આવા પ્રસંગે પણ તમે સરકારનો હાથો બનો તો તમને ભગવાન પણ નહીં બક્ષે અને સાથે સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ તરીકે અમે પણ નહીં બખે.
નહીં, બિલકુલ કાલે સ્કૂલો ચાલુ નહીં રહે, અમને પૂરો વિશ્વાસ છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ હાથ જોડીને ગાંધીયન પદ્ધતિ જશે. સાથે સાથે અમે એ પણ કરવાના છીએ કે જે વેપારી દબાણમાં આવીને કદાચ ચાલુ રાખશે એનો અમે સરસ મજાનો વિડીયો બનાવશું અને એને એમ કહેશું કે આના પેટનો ખાડો ભરાતો નથી, ત્યારે આવા કરુણાના પ્રસંગે પણ એને વેપાર સૂજે છે, એને જે મૃત્યુ પામ્યા છે એ પરિવારોના એની પીડાની, એના ન્યાયની એને ચિંતા નથી. આવા નરાધમોના ત્યાં જ કોઈએ દુકાનોમાંથી ખરીદી ના કરવી જોઈએ. આ વાત પણ અમે જનતાની સમક્ષ પહોંચાડશું. અને સાથે સાથે એ પણ છે કે કાલે દસમા ધોરણમાં જો પરીક્ષા હોય તો પરીક્ષા કેન્દ્રો પર કોંગ્રેસનો એક પણ કાર્યકર્તા નહીં જાય, એટલે પરીક્ષા આપનાર વ્યક્તિઓને કોઈ તકલીફ ના પડે એનું ધ્યાન રાખશું. એક પણ એમ્બ્યુલન્સને તકલીફ ના પડે, હોસ્પિટલ અને આરોગ્યની સેવા જે છે એને બિલકુલ તકલીફ ના પડે એનું અમે સામેથી ધ્યાન રાખશું.
નવા શૈક્ષણિક સત્રની શરૂઆત સાથે આઈટીમાં પ્રવેશ મેળવવા ભણતા વિદ્યાર્થીઓને અલગ ક્લાસરૂમમાં બેસાડીને ભણાવવાની ઘટના સામે આવી છે. અમદાવાદની નિકોલમાં આવેલ આરપી વસાણી સ્કૂલ અંગે વાલીઓ દ્વારા ડીઓને રજૂઆત કરતા સ્કૂલને કારણદર્શક નોટિસ ફટકારાઈ છે. સોથી પણ વધુ વિદ્યાર્થીઓને અલગ બેસાડતા ડીઓએ લાલ આંખ કરી છે અને આગામી બે દિવસમાં જવાબ રજૂ કરવા સૂચના અપાઈ છે.
વાલીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી અત્રે અને તાત્કાલિક અસરથી શાળાને નોટિસ આપવામાં આવી છે. આરપી વસાણી સ્કૂલ નિકોલ છે. આરટીના વિદ્યાર્થીઓને અલગ બેસાડવા બાબતની એક વાત બહાર આવી છે અને તાત્કાલિક અમે તપાસના આદેશ પણ આપ્યા છે અને શાળાને કારણદર્શક નોટિસ આપી ખુલાસો રજૂ કરવા માટે જણાવ્યું. સોથી વધુ વિદ્યાર્થીઓ આરટીના એમાં હોઈ શકે, કારણ કે બે વર્ગો આરટીના સ્પેશિયલ ફક્ત ને ફક્ત આરટીના જ વિદ્યાર્થીઓ એમાં હતા અને એમને નૂન શિફ્ટમાં, બપોરના શિફ્ટમાં અલગ બેસાડવામાં આવતા હતા એવો આક્ષેપ કરવામાં આવેલો છે. એટલે હવે તપાસના અંતે રિપોર્ટ આવે ત્યાર પછી જ ખબર પડે કે હકીકત શું છે. બિલકુલ તાત્કાલિક તપાસ કરવા માટેના આદેશ આપ્યા છે. બે દિવસમાં તપાસ કરી રિપોર્ટ કરવા માટે જણાવ્યું છે અને આજે જ જો એમાં દોષિત જણાશે તો અમે તાત્કાલિક એની સામે પગલાં ભરીશું.
અમદાવાદના ઓઢવ વિસ્તારમાં આવેલ અરિયંત એસ્ટેટમાં બપોરે ભયાનક ઘટના બનવા પામી. બપોરના સમયે ફેક્ટરીમાં કામ સમયે બોઇલરમાં બ્લાસ્ટ થતાં માલિક અને કામ કરતા કારીગરનું બંનેનું દુઃખદ અવસાન થયું. ત્યારે બ્લાસ્ટ એટલો મોટો હતો કે ફેક્ટરીના બંને માળ તૂટી પડ્યા અને શટર સામે બાજુ પડ્યું હતું. ઘટનાની જાણ થતાં ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી.
અમદાવાદ ઓઢવ જીઆઈડીસી ખાતે આવેલ અરિયંત એસ્ટેટમાં એક જે દુકાન છે, ખાસ કરીને એસ્ટેટ છે, તેમાં બોઇલર ફાટતા બે લોકોના કરુણ મૃત્યુ નીપજ્યા છે. વાત કરવામાં આવે તો બોઇલરનો ધડાકો એટલો મજબૂત હતો જેને લઈને જે દિવાલો છે દિવાલો પણ તૂટી ગઈ હતી અને સાથે જ લોકોની જો વાત કરવામાં આવે તો અહીંયા લોકો પણ ભયથી ભયભીત થઈ ગયા હતા, કારણ કે આ જે શેડ છે તેની બાજુમાં આવેલ જે એસ્ટેટ છે તેમાં ખાસ કરીને દુકાનમાં બોઇલર ફાટ્યું હતું અને બોઇલર ફાટતાની સાથે જ ધડાકો એટલો ગંભીર હતો, આસપાસની દુકાનના જે લોકો જે છે તે જે કહી શકાય કે બહાર આવી ગયા હતા અને સાથે જ બે લોકો જે છે તેના દુઃખદ મૃત્યુ થયા હતા. ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવની કેટલાક લોકો અંદર હતા તેને બચાવની કામગીરી પણ હાથ ધરી હતી. કેમેરામેન નિલેશ સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ખીરસરા ગામ ખાતે પીડિતા પર સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા દુષ્કર્મના મામલે પીડિતાએ મીડિયા સમક્ષ આવીને જણાવ્યું કે અમારા સગાએ જ ખીરસરા ખાતે ગુરુકુળમાં મળતા હતા અને મને ફેસબુકમાં ધર્મ સ્વરૂપદાસજી સ્વામી રિક્વેસ્ટ મોકલી આપી હતી. પછી વાતચીત કરીને ઓળખાણ કરાવી અને એમ કહ્યું કે યોગ્ય માર્ગદર્શન મેળવશે અને એમને ભોળવી મારો ગેરફાયદો ઉઠાવ્યો હતો તેવું યુવતીનું કહેવું છે. ભોગ બનનાર ત્યારે ખોટી રીતે લગ્નની વાત કરીને ફસાવવામાં આવી હતી.
રાજકોટ સહિત સમગ્ર Gujarat ભરમાં છે તે લંપટ સ્વામીઓના છે તે વિડીયો અને જે ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ રહી છે. ત્યારે રાજકોટની એક મહિલા દ્વારા છે તે થોડા સમય પહેલાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી કે જે ખીરસરા છે ત્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા છે તે તેમના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે પીડિતા છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને બેન, આપના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, કઈ રીતના દુષ્કર્મ આચરવામાં?
એમને પહેલાં તો એમને વાતમાં ફસાવી અને પછી મને ત્યાં બોલાવી, લગ્નની લાલચ આપી અને મારી સાથે દુષ્કર્મ આચર્યો છે.
ખાસ કરીને આપનો સંપર્ક કઈ રીતના થયો હતો?
સંપર્ક એમને બે હજાર વીસમાં એમને ફેસબુક થ્રુ એને મારો સંપર્ક સાધ્યો હતો, એટલે એમને ફ્રેન્ડ રિક્વેસ્ટ સામેથી મને મોકલી હતી અને મેં જોયું કે એ એના જે ગ્રુપમાં બીજા લોકો છે એ મારા સગાના જાણી સગા છે, એના છોકરાઓ છે, તો મેં કીધું આ જાણીતા હશે, તો એમને રિક્વેસ્ટ મને ઓલા મેસેજ કર્યો હતો, તો મેં સામે એમની સાથે વાત કરી, તો એમને પછી આ જાણ ઓળખાણ કઢાવી કે આ તમારા જે સગા છે એ સગા છે, એવી રીતના મીઠી મીઠી વાતો કરી અને પછી મારા ઘર બાબતે બધું જાણી અને પછી મારા કંઈ કે તમારા તમે કેમ હજી મેરેજ નથી કર્યા કે બધા એ પ્રશ્ન પૂછી અને મને એ પ્રશ્નમાં ખોટી રીતના ફસાવી, જે જાણીને બધું ખોટી રીતના ફસાવી અને પછી લગ્નની લાલચ આપી અને ત્યાં મને બોલાવી અને દુષ્કર્મ આચર્યો હતો.
ખાસ કરીને જે આપના દ્વારા ગર્ભપાત પણ પડાવવાની જે કહી કહી રહ્યા છો, તો ગર્ભપાત કઈ રીતના પડાવવામાં આવ્યું હતું ને કોનો કોનો આમાં હિસ્સો હતો?
એમાં નાના સ્વામી અને મયુરભાઈનો ખાસ આમાં રોલ છે.
જ્યારે આ વસ્તુ ખ્યાલ આવી કે આવી રીતના ગર્ભ રહી રહી ગયું છે તો સ્વામીજીને વાત કરી, પણ એક સ્ત્રી તરીકે મારું હું સહમતિ નહોતી મારી, પણ એમને મને ખોટી રીતના દબાવી કે ભાઈ આ બારે આવશે તો તારા માટે ને મારા માટે બંને માટે યોગ્ય નથી અને ખાસ કરીને તું સ્ત્રી છો તને વધારે તકલીફ થશે, એટલે એવી બધી ધમકીઓ આપી અને મને ગર્ભ પડાવવાનું માટે મનાવી દીધી. અને પછી મયુરભાઈને વાત કરી અને મયુરભાઈ સાથે દવા મોકલીને ગર્ભ પાડ્યું.
ખાસ કરીને આપના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી ત્યારબાદ છે તે આપને ધમકીઓ પણ આપવામાં આવતી, કોના દ્વારા ધમકી આપવામાં આવતી અને સ્વામી છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, શું કહેશો?
હા, એટલે એમની સાથે જે સંકળાયેલા અમુક લોકો જે છે આડકતરી રીતના ધમકીઓ અત્યારે આવે છે. અને પહેલાં એ ત્યાં જ હું હતી ત્યારે આ ત્રણેય મને દબાવવાની કોશિશ કરી હતી કે તું જો બહાર નીકળીશ તો તારા માટે યોગ્ય નથી, અમે તો છૂટી જાશું, અમે તો બચી જાશું, પણ તારી જિંદગી એ આખી બરબાદ થઈ જશે.
ખાસ કરીને સરકાર પાસે શું માગણી કરી રહ્યા?
સરકાર પાસે મારી એ જ નમ્ર વિનંતી છે કે આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલ શ્રી આ કેસ માટે કડા કાર્યવાહી કરે ને સંજ્ઞાન લે આ બાબતે. અને હું એસઆઈટીની માંગ કરું છું કે એસઆઈટી બેસે. અને મારી વિનંતી આપણા ગૃહ ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ માટે સાહેબને શ્રીને છે કે એ બી સંજ્ઞાન લે આ બાબતે ને કડીમાં કડી કાર્યવાહી થાય. એમને જે સજા મળે છે એ મારા મત મુજબ ઓછી કહેવાય અને હું એવી માંગ કરું છું કે એમને ફાંસીની સજા મળે.
એ ચોક્કસપણે આ પીડિત મહિલા હતા કે જેઓ જણાવી રહ્યા છે કે આવા સ્વામીઓને છે તે છે તે ફાંસીની સજા આપવામાં આવે, કારણ કે રાજકોટ સહિત સમગ્ર Gujarat માં છે તે લંપટ સ્વામીઓના છે તે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, ત્યારે રાજકોટની મહિલા દ્વારા છે તે હાલ ફરિયાદ નોંધવામાં આવી છે અને ફાંસીની સજાની છે તે માગણી કરી રહી છે.
રાજકોટ શહેરના ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ હત્યા મામલે પોલીસ દ્વારા બે આરોપીને ઝડપી પડાયા. બે દિવસ પૂર્વે રાત્રે હત્યાની ઘટના બની હતી. નશા કરવાની ટેવ હોવાથી તેને ટોકતા ત્રણેય લોકો વચ્ચે બોલાચાલી થતા બે મિત્રોએ આ હત્યા કરી હતી. એ જ મિત્રની હત્યા કરી હોવાનું સામે આવ્યું છે.
ગઈ વીસ જૂનના રાત્રે આશરે એક વાગ્યાની આજુબાજુ ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનની શેરી નંબર સિક્સ એમાં બે આરોપીઓએ મળીને એક એમના મિત્ર, જેમનું નામ અર્જુન અને ઉંમર આશરે વીસ વર્ષ હતી, એમને છરીથી પેટના ભાગે ઈજા પહોંચાડી એમની મૃત્યુ નિપજાવેલ હતી. ગાંધીગ્રામ પોલીસે આ બાબતે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી તપાસ હાથ ધરી હતી. રાજકોટ શહેર ક્રાઇમ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ બાબતે મહેનત કરી બે આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડેલ હતા અને ગાંધીગ્રામ પોલીસને સપોર્ટ કર્યા હતા. એક આરોપી કુણાલ ચગ નામનો છે, એમના વિરુદ્ધ અગાઉ એનડીપીએસના અને પ્રોહિબિશનના કેસો પણ દાખલ છે અને બીજો આરોપી મયુર ઉર્ફે મયલો ટકો છે, એમના વિરુદ્ધ પણ ગાંધીગ્રામ પોસ્ટમાં એક મારામારીનો ગુનો દાખલ થયેલો છે. બંને આરોપીઓને હસ્તગત કરી ગાંધીગ્રામ પોલીસે આ બાબતે તપાસ હાથ ધરી છે. અત્યારે આરોપી પોલીસ.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના દુગતા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલ આશ્રમ શાળામાં શૈક્ષણિક સત્ર શરૂ થયાને અગિયાર દિવસ વીતવા છતાંય શાળા અને હોસ્ટેલમાં એક પણ બાળક નથી. આદિજાતિ વિભાગના અધિકારીઓ આશ્રમ શાળાઓની મુલાકાત લેતા નથી અને આશ્રમ શાળાઓ વર્ષો જૂના જર્જરિત મકાનોમાં ચાલે છે. બાળકોને આવા જર્જરિત ઓરડામાં રહીને અભ્યાસ કરવાનો વારો આવ્યો છે. હોસ્ટેલમાં રહેવાના ઓરડા પણ જર્જરિત છે. આ આશ્રમ શાળામાં ચાર શિક્ષકો કાયમી નિમણૂક કરવામાં આવેલ છે અને બે જવાબદાર બનીને નોકરી કરતા શિક્ષકો અગિયાર દિવસ વીતી ગયા છતાંય આશ્રમ શાળામાં એક પણ બાળક આવ્યું નથી, તેની જાણ આદિજાતિ વિભાગના અધિકારીને કરી નથી. આવા વહીવટ ચલાવતા આશ્રમ શાળાના સત્તાધીશો સામે આદિજાતિ વિભાગના અધિકારીઓ ક્યારે પગલાં ભરશે તે જોવાનું રહ્યું.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના દુગદા ખાતે આદિજાતિ વિભાગ દ્વારા એક સંસ્થા દ્વારા આશ્રમ શાળા ચલાવવામાં. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે આશ્રમ શાળા છે, સરદાર વલ્લભભાઈ પટેલ આશ્રમ શાળામાં બાસી જેટલા બાળકો નવા સત્રમાં શરૂ થઈ આવ્યા નથી. અહીંયા રહેવા જમવાની તમામ સુવિધાઓ સરકાર દ્વારા પૂરી પાડવામાં આવે છે અને શિક્ષણની સુવિધા પૂરી પાડવામાં. ચાર જેટલા શિક્ષકો અહીંયા ફરજ બજાવે છે. આઠ દિવસ વીતી ગયા હોવા છતાંય હજુ સુધી એક પણ બાળક શાળામાં આવ્યું નથી. અહીંયા આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આખી બિલ્ડિંગ પણ જર્જરિત છે. સરકાર લાખો રૂપિયા ગ્રાન્ટ આદિવાસી બાળકોને રહેવા જમવાની સુવિધાવાળી હોસ્ટેલોને આપે છે, પરંતુ અહીંયા જે સંસ્થા દ્વારા રિપેરિંગ કરવું જોઈએ જે શાળાનું, તે રિપેરિંગ કરાતું નથી. આવા જર્જરિત મકાનોની અંદર પણ બાળકો વર્ષોથી રહે છે. આદિવાસી વિસ્તારની અંદર વિકાસની વાતો કરતી સરકાર, આદિવાસી બાળકોને પાયાનું શિક્ષણની વાતો કરતી સરકાર આવે આવી જે છાત્રાલયો ચલાવે છે, જર્જરિત છાત્રાલયોની અંદર બાળકો ભણે છે. જ્યારે ટોયલેટ બોક્સ પણ જે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જે ટોયલેટ ટોયલેટની સ્વચ્છતા બાબતે મોટી વાતો કરે છે, તેઓ તે બાળકો જર્જરિત ટોયલેટની અંદર જવા મજબૂર છે. આખી શાળાનું બિલ્ડિંગ છે ઘણો વર્ષો જૂનું છે અને એ પણ જર્જરિત છે. ત્યારે આ આશ્રમ શાળાનું રિપેરિંગ કરવું બી જરૂરી છે, નવું બિલ્ડિંગ બનાવવું પણ જરૂરી છે અને આઠ દિવસ પછી પણ શાળાને તાળા છે. એટલે એક ગંભીર પ્રશ્ન કહી શકાય કે આદિવાસી વિસ્તારની અંદર આવી રીતના સરકાર લાખો રૂપિયા પગાર શિક્ષકોનો ખર્ચ પાડે છે, પરંતુ આશ્રમ શાળાને તાળા લટકી રહ્યા છે અને શાળા પણ ખુલી નથી. રફીક દણીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડીના જાંબુઘોડા ગામમાં બનેલ નવીન સ્લેબ ડ્રેઇનનો એપ્રોચ રોડ બેસી જતા મોટા વાહનોની અવરજવર બંધ થઈ ગઈ. બે કરોડના ખર્ચે બનેલ નવીન સ્લેબ ડ્રેઇનના લોકાર્પણ પહેલા એપ્રોચ બેસી જતા ભ્રષ્ટાચારની બૂમ ઉઠી છે. બે મહિના પહેલા સ્લેબ ડ્રેઇનના એપ્રોચ બનાવવામાં આવ્યા હતા. આરસી પટેલ એજન્સીએ કરેલ કામગીરીને હજી તો મુદત પૂર્ણ નથી થઈ તે પહેલા ભ્રષ્ટાચાર બહાર આવ્યો છે.
હવે આ પહેલાં જ વરસાદે નારું બેસી ગયું છે. હમ હવે કોઈ અધિકારી અહીંયા આવીને ઊભો રહ્યો નથી જોવા, અને કહે તો મન ફાવતું એમની રીતે કામ કરીને જતા રહ્યા અને કોન્ટ્રાક્ટ જતા રહ્યા ઘેર. આ નારું તૈયાર થઈ ગયું એટલે તૈયાર થઈ ગયું, બિલ ફાડી લીધું. આ ગામ લોકોને તકલીફ આવી ગઈ. આજે કોઈ બીમાર થઈ ગયું હોય, એકસો આઠ મંગાવી હોય તો કદાચ ગામમાંથી નીકળી શકે, પણ બહારથી આવે સાધન ત્યાં અહીં રોકાઈ જાય, બીમારીની શું હાલત થાય? હવે અધિકારી કોઈ અહીં જોવા આવતા નથી. અને વળી સરકારે ગ્રાન્ટ ફાળવી નાખી, કોન્ટ્રાક્ટને આપી દીધી, કોન્ટ્રાક્ટ રૂપિયા ખાઈને કામ કરી જતો રહ્યો, પણ એની દેખરેખ રાખેલી હોય તો આ કામ સીધું થાય નહીં. અધિકારીઓ આખો ભ્રષ્ટાચાર ચલાવે છે અને ભ્રષ્ટાચાર દૂર કરવાનો એમ કે કયો દૂર કર્યો, કોણે દૂર કર્યો? ત્યાં બેઠા બેઠા કીધે કે ભ્રષ્ટાચાર દૂર છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના તણખલાથી જાંબુઘોડા વચ્ચે બે સ્લેબ ડ્રેન બનાવવામાં આવ્યા. બે કરોડથી વધુના ખર્ચે બનેલા સ્લેબ ડ્રેન આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, પહેલા વરસાદે જ બેસી ગયા છે. આ રસ્તો જે છે તે ધમધમતો રસ્તો છે. હવે ભારદારી વાહનો અહીંયાથી પસાર થઈ શકે નહીં. એપ્રોચ રોડ જે છે તેની કામગીરી હલકી કક્ષાની કરવામાં આવી. પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ જે છે તેઓની નિષ્કાળજીના કારણે નવો જ બનેલો જે સ્લેબ ડ્રેન છે એની એપ્રોચ ધોવાઈ ગયો છે અને બેસી ગયો છે. આ અધિકારીઓ છે તેઓ કામગીરી ઉપર ધ્યાન નથી આપતા તેવી અનેકવાર ગંભીર ફરિયાદો ઉઠવા છતાંય પંચાયત માર્ગ મકાન વિભાગના જે અધિકારીઓ છે તેઓ સામે જિલ્લાના અધિકારીઓ કોઈ પગલાં ભરતા નથી અને આજે હવે આ જાંબુઘોડાના લોકોને અવર જવર માટેની મુશ્કેલી સર્જાય છે. અહીંયાથી એકસો આઠ એમ્બ્યુલન્સ પણ નીકળી શકે તેવી સ્થિતિ નથી કે કોઈ ભારદારી વાહન પણ નીકળી શકે એવી સ્થિતિ નથી. ત્યારે હજુ સુધી પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ગામની મુલાકાતે પણ પહોંચ્યા નથી. રફીક દણીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
અમરેલી જિલ્લામાં વરસાદી માહોલ જોવા મળ્યો છે, ત્યારે અમરેલીના નાના ભંડારિયા સહિત લાઠી, જાફરાબાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં એક ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જાફરાબાદ તાલુકાના પાટી, માણસા સહિતના ગામમાં પણ ભારે વરસાદ નોંધાયો છે. વરસાદ વરસતા જ સમગ્ર વાતાવરણમાં ઠંડક થઈ ગઈ અને જનજીવનને હાશકારો અનુભવ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં ભારે વરસાદને લઈને રોડ ઉપર માટી ધસડી આવતા વીસ ગામના લોકોને અવર જવર કરવી મુશ્કેલરૂપ બની ગયું છે. કડુલી મહુડીથી ધારીસિમેલ જવાના રસ્તા ઉપર રોડ ઉપર માટી ધસી આવતા ગ્રામજનો હેરાન પરેશાન થઈ ગયા છે અને જીવના જોખમે વાહન ચલાવવા માટે મજબૂર બન્યા છે.
તો આ ખૂબ જ ખરાબ છે. આ અમારે તો કોઈક બીમાર પડે કે ગમે તે હોય તો કંઈ આ રસ્તો જરાક આગેવાનોનું કંઈક કરવું, કંઈ ઘસડાઈ ગઈ છે તો આને વાહનો પણ નથી ચાલી શકતા. મોટો નાનો નાનું મોટું વાહન પણ, બાઇક પણ નથી ચાલી શકતી તો મોટું વાહન.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના કડોલી મોડીથી ડુંગરના વીસ ગામોને જોડતો આ રસ્તો છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, એક પિકઅપ જીપ છે તે ફસાઈ ગઈ છે. જે ભારે વરસાદ પડવાના કારણે જે ડુંગરો છે તેની આસપાસની માટી ધસડાઈને આવે છે અને રોડ પર આવી જાય છે. જ્યારે આવન જવાનો મુખ્ય માર્ગ હોવાથી અહીંયાથી સેંકડો વાહનો પસાર થાય છે. પોતાના પરિવાર સાથે અહીંયા ખરીદી કરવા માટે જાય છે, પરંતુ આ પિકઅપ ફસાય તે ક્યારે પણ પલટી મારી શકે છે. આ રસ્તા ઉપર વારંવાર આ રીતના માટી ઢસડાવે છે. પ્રોટેક્શન વોલની જરૂરિયાત છે, પ્રોટેક્શન વોલ બનાવવામાં નથી, જેના કારણે માટી ઢસડાવે છે અને ચાર મહિના આવી જ પરિસ્થિતિમાં લોકો પસાર થાય છે. ત્યારે પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ ક્યારે અહીંયા આ રસ્તાની મુલાકાત લેશે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, Nirmana News, છોટાઉદેપુર.
રાજકોટમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. અનેક વિસ્તારમાં વરસાદ થતાં રોડ પર પાણી ભરાયા હતા. લોકો ભયંકર ગરમી બાદ આ વરસાદની મજા માણી હતી, પરંતુ પહેલા જ વરસાદમાં તંત્રની પોલ છતી થઈ ગઈ. રાજકોટ વેગડ ચોકડીમાં વરસાદી પાણી ભરાયા હતા. પાણી ભરાવાને કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને વાહન ચાલકો પાણીમાં ફસાયા હતા.
હાલ આપણે જે આ વગર ચોકડી છે, પ્રથમ વખત અહીંયા પાણી ભરાના છે અને આપણે પાણીના નિકાલની વ્યવસ્થા અહીંયા છે જ. ફક્ત એક લાઈન ચોકઅપ થઈ જવાથી આ પાણીનો નિકાલ નથી થઈ શક્યો. હવે તકેદારી રાખશું કે આ વસ્તુ ભવિષ્યમાં રિપીટ ના થાય. ના કામગીરી એનું જે જ્યાં જ્યાં પાણી ભરાવાનો પ્રશ્ન છે ત્યાં સતત આપણું મોનિટરિંગ અને સતત અમારું સુપરવિઝન.
ગાંધીનગર પોલીસે ખેડૂતો પાસેથી ટ્રેક્ટર ભાડે લઈ છેતરપિંડી આચરવાના વિવિધ ગુનામાં નાસતા ફરતા આરોપી ભીમસિંહ મનુસિંહને ઝડપી પાડ્યો છે, જેની વિરુદ્ધમાં ગાંધીનગરના દહેગામ અને માણસા તાલુકામાં પાંચથી વધુ ગુના નોંધાયા હતા, જેની પાસેથી દસ જેટલા ટ્રેક્ટર પણ કબજે કરીને આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે.
स्टार्ट है, स्टार्ट। गांधीनगर एस ओ जी टीम ने काफ़ी मेहनत करके लगभग इक्कीस गाड़ी, जिसमें बीस ट्रैक्टर है और एक इको गाड़ी है, जो खेडूत को चीटिंग करके गाड़ी ले जाने वाला एक आदमी को पकड़ा है। इन्होंने अलग अलग जगह पे गांधीनगर में फिर आसपास जिलों में खेडूत भाड़े के नाम पे खेडूत से ट्रैक्टर लेते थे, एक दो तीन महीने भाड़े देते थे, फिर उसके बाद वो ट्रैक्टर इधर कहीं और ये खुद भाड़े पे देके पैसा कमाता था और खेडूत को नहीं देते थे, या गाड़ियों को कई बार कई किस्से में बेच भी दिया है। इसमें गांधीनगर गुना में पिछले साल में तीन गुना दाखिल हुआ, दो मानसा और एक दहगाम में, एक मुड़ासा में गुना दाखिल हुआ, एक तलोद में दाखिल हुआ है। तो ये पांचों गुना का गाड़ी, इसके अलावा पंद्रह गाड़ी एस ओ जी टीम वाला साहब, बाटी साहब, चौहान साहब और इनका स्टाफ मिलकर डिटेक्ट किए हैं।
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર અને ન્યૂઝ અપડેટ માટે આપ ખાસ જોતા રહો Nirmana News. નમસ્કાર.